નમસ્તે મિત્રો, આજે બસ ગઈકાલના ગંભીર મુદ્દા ઉપર જ ચર્ચા કરવી છે, જે જ્ઞાન સહાયક ટેટ અને ટાટની પરીક્ષાના જે ઉમેદવારો હતા, જેનું આંદોલન ચાલી રહ્યું છે ગાંધીનગરમાં, તે તમામ સાથે જે દુષ્વ્યવહાર પોલીસ કર્મીઓ દ્વારા કરવામાં આવી રહ્યો છે. અને હું પોલીસ કર્મીઓનું અત્યારે નામ લઉં છું, પણ ખરેખર જે સરકારના આદેશ સિવાય તો કોઈ પોલીસ અધિકારીઓ કશું કરતા નથી. તો આનો આક્ષેપ હું ચોક્કસ આપણા રાજ્યની ડબલ એન્જિનની સરકાર ઉપર જ કરવા માગું છું કે સરકારને આંખું ઉઘાડવાની જરૂર છે. અને ન્યૂઝ ચેનલોમાં પણ તમે જોયું હશે, જે મહિલાઓ હતી, મહિલાઓ સાથે ટીંગાટોળી કરવામાં આવી હતી અને પોલીસના ડબ્બામાં બેસાડીને ડિટેન કરવામાં આવ્યા. એમ એકલી મહિલાઓની સાથે પુરુષ લોકો પણ હતા. આ ભયજનક દ્રશ્ય હતું, જે ખરેખર હું તો જોવા નહોતો માગતો કે આવું આ મારા રાજ્યની અંદર આવું બની શકે, પણ છતાં બન્યું છે એમ. ખરેખર આવી કોઈ અપેક્ષા મેં કે તમે નહીં રાખી હોય કે એક આંદોલનકારીઓ છે તે ન્યાય માટે આવે છે અને તેનું ચોખ્ખું ગણિત હતું કે સરકાર આમને વાતને ધ્યાનમાં લે એમ. અને સાંજ પડતા પડતા સરકારે પણ કદાચ ધ્યાનમાં લીધું હોય એવું અત્યારે તો લાગી રહ્યું છે. સાડા સાત હજાર જગ્યાઓની ભરતી કરવાની છે આવનારા થોડાક સમયની અંદર, એવું પણ સરકારે જાહેરાત કરી ચૂકી છે. તો જે જે લોકો આંદોલનમાં જોડાણા હતા એના સંઘર્ષને સફળતા મળી છે એ બધાને બિરદાવું છું. અને સરકારને એક જ માત્ર સવાલ કરું છું કે જો તમે અલગ અલગ જગ્યાએથી, જેમ કે એસટી ડેપો ગાંધીનગરમાં આવતા બધા વિદ્યાર્થીઓ જે આંદોલન કરવા આવતા હોય એવું માનીને પોલીસ અધિકારીઓ જે તે સમયે પકડીને તરત ડિટેન કરતા હોય છે, તો આટલી બધી તો સત્તા સરકારના આદેશ સિવાય તો આવતી નથી હોતી એમ. તો સરકાર એવો આદેશ કરે તો થોડાક સમય પહેલાં જ યાદ હશે ને તમને, રાજકોટ હા અગ્નિકાંડ જે બન્યો છે, જે બન્યો ને એમાં તો ઘણા લોકો સંડોવાયેલા હતા, એમાંથી તો કોઈને પકડ્યા નહીં, કોઈની ટીંગાટોળી કરવામાં ન આવી, એવું કોઈ દ્રશ્ય મારા ધ્યાનમાં તો નથી આવ્યું છે. સરકાર ધારે તો ઘણું બધું કરી શકે તેમ છે, છતાં એવું કશું બન્યું નથી એમ. તો સરકારની આંખ્યું તે વાતમાં ઉઘાડવાની જરૂર છે એવું તમને નથી મિત્રો મહેસૂસ થઈ રહ્યું છે કે સરકાર બસ આંદોલનકારી વિદ્યાર્થીઓ માટે જ તે પોતાનો જુલમ અને અત્યાચાર કરવાનો છે? એને એ તો ભાવિ દ્રોણાચાર્ય છે જે બાળકોનું ઘડતર કરવાના છે, તેમની સાથે આવો વ્યવહાર તમે કરતા હોય તો અગ્નિકાંડમાં જે જે લોકો સંડોવાયેલા છે, સત્યાવીસ કે અઠ્યાવીસ લોકોનો તમે જે આંકડો આપી રહ્યો છો, તે લોકો બળીને ભસ્મ થઈ ગયા છે. આ જ ભસ્મ થઈ ગયા છે, જે કદાચ જોવાની હાલતમાં તો હતા જ નહીં. તેવા લોકોની મોતના પાછળ જે તે કારણો હતા, જે તે લોકો સંડોવાયેલા હતા, તે લોકોને ઢસડીને પકડો કડકમાં કડક સજા કરો. એની સિવાય ઘણી બધી દુર્ઘટનાઓ બની છે, જેમાં મોરબી કાંડ બન્યું છે, બરોડાનું હરણીકાંડ જે થયેલું હતું, યાદ છે ને તમને? એ બધું તો આપણે ભૂલી નથી ગયા. તો એમાંથી કોઈ પણ આરોપીને ક્યાંય ઢસડવામાં આવ્યો હોય એવું આજ સુધીમાં ક્યાંય દ્રશ્ય અમને તો જોવા નથી મળ્યું. તો તમારી સંવેદનશીલ સરકાર છે, મૃદુલ અને મક્કમ સરકાર છે, તો એવું પણ કાર્ય કરી દેખાડો, જનતાને દેખાડો કે હર વખતે તમે એક જ વાક્ય બોલો છો એમ, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. તમે પકડતા તો છો નહીં, અને પકડો છો કદાચ તો મોટા મોટા બાગડ બિલા તો છૂટી જતા હોય છે. માછલીઓ જ પકડો છો ને, મગરમચ્છને તમે પકડતા નથી. તો હવે અમે પણ તમારી પાસે એવી આશા રાખીએ છીએ, મૃદુલ અને મક્કમ જે શબ્દ આપણા મુખ્યમંત્રી માટે વપરાઈ રહ્યો છે, તો એ મક્કમતા દાખવો અને જે જે લોકો આ રાજકોટ દુર્ઘટના, મોરબીની દુર્ઘટના, હરણી બરોડાની જે દુર્ઘટના બની, તક્ષશિલા સુરતમાં જે ઘટનાઓ બની, જે લોકો ખરેખર સંડોવાયેલા હતા અને ઘણા લોકો તો અત્યારે જામીન ઉપર બહાર છે એમ, તેમને કોઈ સજા થઈ હોય એવું તો છે નહીં, અત્યારે તો જામીન ઉપર બહાર છે. તો ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવો અને જલ્દીમાં જલ્દી સજા કરો અને એક દાખલો બેસાડો, જેથી કરીને ભવિષ્યમાં આવી કોઈ દુર્ઘટના ન બને અને આપણા ગુજરાતીઓ તેનો ભોગ ન બને. આવો અમે તમારી ઉપર ભરોસો રાખીએ છીએ. તમે તો કહેતા હોય છો ભરોસાની ભાજપ, પણ હવે એક વાક્ય સાથે યાદ આવે છે કે ભરોસાની ભેંસે પાડો ઝીણો. બસ આવું ન કરતા એમ. અમે પણ ગુજરાતી છીએ, અમે પણ ભારતીય છીએ. આભાર. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, સત્યમેવ જયતે.